તો આજની આપણી વાર્તા છે પેન્સિલ અને કાગળ. પીહુને દાદાજી ખૂબ જ વહાલા. દાદાજીની પાસે બેસીને પીહુ દરરોજ હોમવર્ક કરે. હોમવર્ક કરતાં કરતાં પીહુ વારે વારે નોટના પાના ફાડે અને અડધી વપરાયેલી પેન્સિલ ફેંકી દે. આવું રોજ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. થોડા દિવસ આ જોયા પછી દાદાજીએ પીહુને પૂછ્યું, બેટા, આ નોટના પાના કેમ ફાડે છે ને અડધી થાય ત્યાં તો પેન્સિલ તું કેમ ફેંકી દે છે? પીહુએ કહ્યું કે એ તો ભૂલ પડે ને એટલે પાના ફાડી નાખવાના, ને અડધી પેન્સિલ તો મને ફાવે જ નહીં. દાદાજીએ કહ્યું, ના બેટા, અડધી પેન્સિલથી તો હજુ ઘણું હોમવર્ક થઈ શકે, આમ એને ફેંકી ન દેવાય. પીહુએ કહ્યું, પણ દાદાજી, એ નકામી થઈ ગઈ કહેવાય, આથી હવે નવી પેન્સિલ લેવાય ને. દાદાજીએ સમજાવ્યું, ના બેટા, આમ કાગળ અને પેન્સિલનો બગાડ ન કરાય. તને ખબર છે એને બનાવવા માટે કેટલી વનસ્પતિઓ, કેટલા વૃક્ષો કપાય છે? વનસ્પતિઓ? પીહુએ નવાઈ ભરીને પૂછ્યું. હા, દાદાજીએ તેને સમજાવતા કહ્યું, આ કાગળ અને પેન્સિલ બનાવવા માટે વૃક્ષોનો જ ઉપયોગ થાય છે, વનસ્પતિઓનો જ ઉપયોગ થાય છે. એક તો આપણી પૃથ્વી પરથી વૃક્ષો, વનસ્પતિઓનું પ્રમાણ દિવસે ને દિવસે ઓછું થઈ રહ્યું છે, ને એમાંય પણ આપણે કાગળ કે પેન્સિલનો બગાડ કરીએ તો એ સારી બાબત ન જ ગણાય પીહુ. હવે પીહુને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તે બોલી, સોરી દાદાજી, હવેથી હું એમ નહીં કરું. હવેથી હું કાગળનો ખૂબ ચીવટથી ઉપયોગ કરીશ અને પેન્સિલ પણ છેક પૂરી થાય ત્યાં સુધી એનાથી લખીશ. દાદાજીએ રાજી થતાં કહ્યું, શાબાશ બેટા, આ જ વાત અને વન વનસ્પતિઓનું મહત્ત્વ તું તારા મિત્રોને પણ સમજાવજે. હા દાદાજી, પીહુએ હસીને કહ્યું. મારી ડાય દીકરી કહીને દાદાજીએ પીહુને ખૂબ વાલ કર્યો. તો મિત્રો, આ પીહુની વાર્તા આપણને એ જ શીખવે છે કે પ્રકૃતિ આપેલી દરેક વસ્તુની કિંમત છે. નાની પેન્સિલ હોય કે એક નાનું પાનું, એ વેડફવું નહીં. કાગળ બચાવવો એટલે વૃક્ષો બચાવો અને વૃક્ષો બચાવો એટલે જીવન બચાવો. કાગળમાં થયેલી ભૂલ ફરીથી લખી શકાય છે, પણ કપાયેલું વૃક્ષ પાછું ઉગી નથી આવતું. જ્યાં બચત છે ત્યાં સંભાળ છે અને જ્યાં સંભાળ છે ત્યાં ભવિષ્ય સુરક્ષિત છે.